મજામાં મજામાં દોસ્તો, હું પણ મજામાં છું. વહેલા વહેલા ગુડ સવાર નહીં નહીં ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા. આજે આપણું પણ પહેલું નોરતું છે, એટલે આ તો આખું બીજું થઈ ગયું. આજ છે બીજું નોરતું ને આપણે જવાનું છે માતાએ. જુઓ, જઈ રહ્યા છે અત્યારે માતાએ નામ છે. આપણે માતાજીના સત્તર ગોગા મહારાજ બધા સત્તર છે, બરાબર. તો આપણે જવાનું છે માતાજી, તો આપણે જઈ રહ્યા છે માતાએ, બરાબર. તો અત્યારે તો પણ નોરતા બેસી ગયો, તો માતાજીનો અવસર પણ ધામધૂમથી ઉજવવાનો હોય, બરાબર. અમને તો બહુ માતા ઉપર હરખ છે, બરાબર. તો આપણે હવે માતાએ જવાનું છે, થોડુંક કામ છે, તો ઝવેરા વાબાના છે, બરાબર. તો ફાઇનલી આપણે ઝવેરા બવેરા વાવશે, તમને બતાવશે. ફાઇનલ આપણે હવે કોને થોડા ઠંડા ગયા છે એટલે કરવાના બતાવશે, બરાબર. તો આજે અમારે માતાજીનો અવસર આવી ગયો છે. બારે મહિને અવસર આવે, આઠમ દાડે માતાની લીધી ત્રણસો પાંસઠ દાડા આપણે દર્શન કરેલા છે. તો ચલો મિત્રો, હવે આપણે આવવાનું છે ગામમાં.
જય માતાજી મિત્રો, જુઓ આપણે આવતા રહ્યા, રેડી કમ્પ્લીટ હો ગયા.
છૂટા છૂટા પડ્યા લઈ લેવા.
એ કોપરેટર
એ ગોઠવી લાય પાણી છે.
જો અમારે ગરબી માંડી કાકા મથેરા શું જો આવણ તો મોડિફાઈ કરી બી હો ભાઈ. હે ને બરાબર. જો અમારા દાદા આવી ગયા મથવા માટે. હે જોઈ શકો તમે. તમારે શું કહેવું આ નવરાત્રી વિશે કંઈક કહો? હે ખમણ મજા એમ ને?
અમારી મજા,
બરાબર. માતાની સેવા કરવી પડે જો.
સેવા કરો ને લેવા મળે.
હમ હમ સેવા કરવી જરૂરી છે.
હે, સેવા કા જરૂરી છે.
અને આ અમારે કાંઈક ભણભા કાંઈક કરે. શું કરો ભણભા? એમ આ તો સેવામાં લાગી ગયા છે. રેડી રેડી ભણભા, આટલો મોટો તો બહુ થઈ ગયો. જોઈ શકો તમે, ભણભાઈ ખાડો કર્યો છે આ ઓછો તો એક ગુડાનો. તો ચલો મિત્રો, હવે આગળ મળશે. તો ફાઇનલી આવતા રહ્યા આપણે, જોઈ શકો શોપિંગ આવતા રહ્યા નહીં કિરણભાઈ? તો આપણે હવે ડાઉન થાય. લઈ લઈ લે ડબલું લઈ લે ને, લઈ લે ને આમ તો આઠ નાનું.
ફાઇનલ અમે હવે જઈ રહ્યા છે, બરાબર. આપણે જવાનું અરુણભાઈ અમારો બાઇક ચલાવે.
આ જુઓ, આ બાબર વાળો રોડ તમને ના ખબર હોય. શું કે મારી સરકારને થોડીક નમ્ર વિનંતી કે ખાડા છે.
ખાડા બધા ખાડા.
આ જુઓ, આવા ખાડા. ઓહો, તમારે શું કહેવાનું? શું લેવા તમે શું લેવા બાબર વાળા? લાઈટો બાઈટો લાવશો ને તમે? હે, બરાબર. તમારે અરુણભાઈ
બાઈક
બા આવેલા છે, જોઈ શકો. બાબર બાબરની બજારમાં શું શું લેવાનું તમને બતાવજો. ફાઇનલી પહોંચી ગયા હા આપણે દુકાને. તમારે શું લેવાનું થાય?
ટ્યુબલાઇટ લેવાની છે.
ચી લેવાની?
કલરિંગ.
કલરિંગ એમ?
એટલે ઓલી એ કલરની ચાલે, કલર ઓલી અલગ અલગ બંધાતી
તમે જેમ બેઠા હો એવું?
પતી ગઈ. સો રૂપિયાનો બસો રૂપિયાની.
ચલો આગળ મળશે. ફાઇનલ મિત્રો, આપણે આવતા રહ્યા છે બાબરદીને. જુઓ,
આજુ બધું દૂર હું કાઢે કાઢે આ
હે શું ઘાટા એમ માથા માથા ગરબી બરબી થઈ ગઈ તૈયાર. જો લટકણીયા મારી દીધા. અને અમારે કાંઈક મણોભા મથેરા. શું મથેરા?
હા,
હે, આમ તાકાત ખરી.
આ
હે, બરાબર, રેડી.
તમે કેમ બેઠા?
અમે હવે અમે કરો ને બરાબર. તો ગાઈસ, આપણે ચલો આગળ મળશે. છૂટ છૂટ.
ઘડીક રે.
જય માતાજી મિત્રો, ફાઇનલ આપણે આવતા રહ્યા હવે ઘરે ને કોને હવે ગાઈસ આપણે ગાય બાય જોવાની છે. માતાજી આવતા રહ્યા ઘરે, બરાબર. સવારે અમે ગયા હતા, હવે આવ્યા રેડી. તો ચલો મિત્રો, હવે આજના વિડીયોમાં બસ આટલું. હવે લાંબુ કાંઈ આપણે કહેવાનું થતું નથી. નવા વિડીયોમાં મળશે, તો સુધી આ વિડીયો જોયા કરો. જય માતાજી, જય.